Narayan Seva Trust president Shri Udaybhai દવેના જન્મદિવસ નિમિત્તે વિનામૂલ્યે પુસ્તક વિતરણનો કાર્યક્રમ થયેલ છે, જેમાં ભાવનગર શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે તેમની સાથે મુલાકાત કરીએ.
આભાર કેવલભાઈ. આજે ખાસ તો હું ઉદયભાઈ દવેને એક યુવાન ભાવનગરના ખૂબ સેવાભાવી તરીકે હું એમને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ઉદયભાઈ દવે અને Narayan ટ્રસ્ટની ટીમ દ્વારા સમગ્ર વાર્ષિક દરમિયાન ખૂબ અવનવા અને વિવિધ સામાજિક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. દિવાળીથી શરૂ કરી અને દિવાળીના દરમિયાન ફટાકડા વિતરણની સાથે પુસ્તકો એકત્રિત કરવાનું કામ હોય, રમકડા એકત્રિત કરવાનું કામ હોય, કપડાં વિતરણ કરવાનું કામ હોય, ગણપતિ ઉત્સવ હોય, સામાજિક ક્ષેત્રે આર્થિક રીતે પછાત બાળકોના એજ્યુકેશનની બાબત હોય, એવા વિવિધ ક્ષેત્રે ઉદયભાઈ ખૂબ સારું કામ અને એમના સંસ્થાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. આજે એમનો જન્મદિવસ છે. વિશેષ મારે એને એટલે અભિનંદન આપવા છે કે જ્યારે ભાવનગર શહેરના યુવાનો એક આદર્શ તરીકે ઉદયભાઈને જોતા હોય ત્યારે એમનું સમગ્ર જીવન સેવાના માધ્યમથી આજે ભાવનગરની અંદર જે વિદ્યાર્થીઓ, એવા વિદ્યાર્થીઓ કે જે પોતાની જાતે પુસ્તકો ખરીદી શકતા નથી અને અમારે દાનના માધ્યમથી સમગ્ર વર્ષ દરમિયાન જે પુસ્તકો આવે છે એ પુસ્તકોને એકત્રિત કરી અને આજે ત્રીસ એકથી એમના જન્મદિવસ નિમિત્તે આજે સવારથી પુસ્તક મેળો ખુલ્લો મુકાયો છે. આગામી દસ દિવસ આ પુસ્તક વિતરણ ચાલવાનું છે. એમાં વિવિધ ધાર્મિક પુસ્તકો હોય, સામાન્ય જ્ઞાનને લગતા પુસ્તકો હોય, વિદ્યાર્થીઓ માટેના પુસ્તકો હોય, આયુર્વેદને લગતા પુસ્તકો હોય, વિવિધ સામયિકો હોય, ચિત્રલેખા, અભિયાન, સફારી જેવા પુસ્તકો હોય. મેં ખૂબ નજીકથી આ પુસ્તક મેળાઓ પાછલા છ સાત વર્ષથી હું જોઈ રહ્યો છું. દસ દિવસનું અમે કહેતા હોઈએ છીએ, trust દ્વારા કહેવામાં આવે છે, પણ છેલ્લા ત્રણ ચાર વર્ષના અનુભવોના આધારે અમારે આ પુસ્તક મેળો બે ચાર દિવસ વધારવો પડ્યો છે. લોકોને સાંજે સાત આઠ નવ વાગ્યા સુધી એનો સતત ઘસારો રહેતો હોય છે. તો ઉદયભાઈ અને એની ટીમના સ્વયંસેવકો દ્વારા રાત્રે અગિયાર વાગ્યા સુધી પણ કોઈ પણ વ્યક્તિ પુસ્તક મેળવવા માટે આવે એમને ખૂબ સહકાર આપી અને એને પુસ્તકો ગોતવામાં પણ મદદરૂપ થતા હોય છે. એક ભાવનગરનો દરેક નાગરિક જે ધર્મપ્રિય છે, જે કોઈ જિજ્ઞાસા વૃત્તિ ધરાવતો યુવાન છે, અને એવા વ્યક્તિઓ માટે અહીં એવા પુસ્તકો મળી રહે છે કે જે સામાન્ય રીતે આપણે બજારમાં ગોતવા જઈએ તો એ દુર્લભ હોય છે. એટલે હું ઉદયભાઈ અને એની ટીમ જે પાછલા છ સાત દિવસથી આ તૈયારી કરી રહી છે અને આ સામાન્ય જનતા આનો વિનામૂલ્યે પુસ્તકનો લાભ લઈ રહી છે, તો હું આજના દિવસે એને ખૂબ જ અભિનંદન આપું છું. વિશેષ અભિનંદન એટલે આપું છું કે આજના યુવાનો પોતાના જન્મદિવસ આપણે વિશેષ વાત નહીં કરીએ પણ વિવિધ રીતે ઉજવતા હોય છે, ત્યારે ઉદયભાઈ અને એની ટીમના દરેક સભ્યો સાથે મળી અને એને જન્મદિવસને આખું નવું સ્વરૂપ આપ્યું છે. તો આજના દિવસે હું એમની સમગ્ર ટીમને ખાસ અભિનંદન આપું છું. ફરી એકવાર ઉદયભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you sir.